Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. ડીસા તાલુકાના જુનાડીસા ગામે રોહિત સમાજનો આઠમો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. આમ જો વાત કરીએ તો દરેક સમાજ પોતાના સમાજને શ્રેષ્ઠ સમાજ બનાવવા પ્રયત્ન કરી રહ્યો છે, ત્યારે ડીસા તાલુકાના દલિત સમાજનો ભવ્ય સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાયો, જેમાં 20,000થી વધુ દલિત સમાજના લોકોએ ભાગ લીધો હતો. ત્યારે 100 ગામ ડીસાવળ રોહિત સમાજ તથા ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ અને સંત શ્રી રોહિદાસ સેવા ટ્રસ્ટના ઉપક્રમે સંત શ્રી રોહિદાસ રિસર્ચ સેન્ટર, જૂના ડીસા મુકામે આઠમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 30 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે ડીસાવળ રોહિત સમાજના પંચ પટેલ બબાભાઈ પુનડિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા તેમજ દિનેશભાઈ પુનડિયા, ડીવાયએસપી અશ્વિનભાઈ પરમાર, 100 ગામ ડીસાવળ રોહિત સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સંપૂર્ણ કાર્યક્રમ ડીસાવળ રોહિત સમાજ દ્વારા કરવામાં આવ્યો હતો, જ્યારે મુખ્ય દાતા ભોજનના દિનેશભાઈ ડીવાયએસપી દ્વારા સુંદર ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યારે રોહિત સમાજના નામી અનામી તમામ મહાનુભાવો આ સમૂહ લગ્ન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. જ્યારે રોહિત સમાજના યુવાનો એક મહિનાથી આ કાર્યક્રમને સફળ બનાવવા સતત રાત દિવસ મહેનત કરી હતી. આ પ્રસંગે રોહિત સમાજના પંચ પટેલ બબાભાઈ ભગવાનભાઈ પુનડિયા દ્વારા સમાજના તમામ દાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ, 100 ગામ ડીસાવળ પ્રજ્ઞાના આ સમૂહ લગ્ન, આઠમા સમૂહ લગ્ન છે. સમાજના આશીર્વાદથી 30 લગ્ન થયા છે અને આવા કુરિવાજો નીકળે અને સમાજમાં સારામાં સારા સમૂહ લગ્ન થાય એવી ડીસાવળ સમાજના આગેવાનો અને ડીસાવળ પ્રજ્ઞા આગેવાનો ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ એમને આશીર્વાદ આપે છે.
આજનો પ્રસંગ જે આઠમો પ્રસંગ છે સમૂહ લગ્નનો, મારી સમાજના આગેવાનો મળીને સમાજના દાતા પુરુષોના આધારે તો આવા પ્રસંગો ખરેખર કાયમ માટે કરવા જોઈએ અને કુરિવાજો જે છે એ કુરિવાજો આપણે ઘર તરફ કરવા જોઈએ. દારૂ છે, મોજ છે, પછી આ તમાકુ છે, આવા રિવાજો તો ખરેખર બંધ કરવા જોઈએ. બંધ થાય તો ખરેખર આ સારા કાર્ય થઈ શકશે. એટલે કે ગમે એમ કરીને પણ આપણે ખભે ખભો મિલાવીને આવા કાર્યમાં જોડાવવું જોઈએ અને આ કાર્યમાં, આવા કાર્યમાં ન જોડાવો તો પછી તમે ખોટા ખર્ચા શા માટે કરો છો? ભાઈ, ખોટા ખર્ચા હું ચૂક્યા છો અને આ ખર્ચા એક ખર્ચ છે, તમારે કોઈ જાતનું ખર્ચ કરવું નથી. તમે કરાવો આવા અને આમાં ખભે ખભો મિલાવીને સારું કાર્ય કરાવો. આ મારી વિનંતી. બરાબર છે.